તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ગુજરાતના હવામાન વિશે. ખાસ કરીને મિત્રો, ઘણા લોકો પૂછી રહ્યા છે કે તેમના વિસ્તારમાં વરસાદ ક્યારે આવશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે બે ત્રણ વસ્તુઓ પર ફોકસ કરવાનું છે. ખાસ કરીને ચોમાસાનો પહેલો વરસાદ જે છે તે તમારા વિસ્તારમાં ક્યારે આવશે તેના વિશે વાત કરી લઈશું. સાથે જ મિત્રો, બીજી આપણે કેટલીક વાતો કરવાની છે જેના વિશે મિત્રો હું તમને સૌપ્રથમ જણાવી દઉં. મિત્રો, આપણે આજના વિડીયોની અંદર આપણે એ ચર્ચા કરવાની છે કે ચોમાસું સૌપ્રથમ શરૂઆત કઈ જગ્યાથી કરશે ગુજરાતમાં, સાથે જ અત્યારે ચોમાસું ક્યાં પહોંચ્યું છે. બીજું, વાવાઝોડાનો એક નવો ખતરો અંબાલાલે વ્યક્ત કર્યો છે, તો તે વાવાઝોડું આવશે કે નહીં, સાચી અને સચોટ માહિતી મેળવીશું. અને કેટલાક વિસ્તારોમાં આગામી 3 દિવસની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી ગુજરાતમાં કરેલી છે. તો આ દરેક સમાચાર વિશે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને મિત્રો જે તમને સમગ્ર સમાચાર અને માહિતી જે છે તે આ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે 2 જૂન આસપાસ જે છે તે તમે જોઈ શકો કે અત્યારે ચોમાસું ક્યાં પહોંચ્યું છે. ખાસ તમે જોઈ શકો 2 જૂન આસપાસ અત્યારે મિત્રો આ ચોમાસું જે છે તે મુંબઈ લાગુ વિસ્તારોની અંદર પહોંચી ચૂક્યું છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો કે મુંબઈ, પુણે, અહમદનગર અને નીચેના કર્ણાટક, કેરળવાળા વિસ્તારો છે ત્યાં મિત્રો આ ચોમાસું પહોંચી ચૂક્યું છે. અને ખાસ કરીને ગુજરાતના લોકો લગાતાર એવું જણાવી રહ્યા છે કે ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે, ક્યારે આવશે. ગરમીથી લોકો કંટાળ્યા છે, પરંતુ હવે લોકોને ટેન્શન લેવાની જરૂર નથી. આ ગરમી માત્ર હવે તમારે 6 થી 7 દિવસ જ ઝેલવાની છે, કારણ કે અહીંયા તમે જોઈ શકો આગના 5 દિવસની અંદર ચોમાસું અહીંયા બોર્ડર ઉપર આવી જશે. એટલે કે મિત્રો આવનારા 5 દિવસ બાદ લગભગ 7 જૂન આસપાસ મિત્રો જે છે તે 6 થી 7 જૂન આસપાસ ગુજરાતના સૌથી પહેલા વલસાડમાં વરસાદ આવશે. સાથે જ આહવા, ડાંગ, નવસારી, સુરત અને વ્યારા આ દરેક વિસ્તારોમાં ખાસ કરીને મિત્રો 6 થી 7 તારીખે ચોમાસું પ્રવેશતું અહીં જોવા મળી રહ્યું છે, તમે ખાસ જોઈ શકો. અને મિત્રો 12 તારીખ આસપાસ જોઈએ, 10 થી 12 તારીખ આસપાસ તમે જોઈ શકો સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મહેસાણા, અમદાવાદ, ડભોલ, સાથે જ વડોદરા, ગોધરા, સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી દરેક જિલ્લાઓની અંદર મિત્રો તમે જોઈ શકો કે આવનારા 12 તારીખથી જે છે 12 જૂનથી સમગ્ર વિસ્તારોની અંદર ચોમાસાની શરૂઆત થઈ જશે. ખાસ કરીને મિત્રો હું તમને આ માધ્યમથી જણાવી આપું તો અહીં તમે જોઈ શકો કે 7 તારીખે જે છે તે વલસાડ વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. તમે અહીં જોઈ શકો કે 7 તારીખે ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. 7 તારીખથી ચોમાસાનો વરસાદ આવશે અને 7 તારીખે બપોરે 4 વાગ્યા બાદ સૌરાષ્ટ્રના અમરેલી લાગુ વિસ્તારો, સાવરકુંડલા, બગસરા, પાલીતાણા, અલંગ, ભાવનગર, જસદણ, ગોંડલ, બોટાદ રોડ આ દરેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, રાજપીપળા, વ્યારા, વલસાડ, નવસારી, આહવા, ડાંગ અને ભરૂચ સુધી મિત્રો છેક વડોદરા સુધી ભારે વરસાદની આગાહી 7 તારીખે છે. તો મિત્રો તમે જોઈ શકો કે 7 તારીખથી ચોમાસાની શરૂઆત ગુજરાતમાં થતી જોવા મળી રહી છે. ત્યાંથી મિત્રો 6 તારીખ વિશે માહિતી મેળવી લઈએ તો જોઈ શકો 6 તારીખે કોઈ વરસાદ નથી, પરંતુ 7 તારીખથી ચોમાસાનો પહેલો વરસાદ ધબધબાટી બોલાવશે.
સાથે જ 8 તારીખે મિત્રો તમે જોઈ શકો સમગ્ર ગુજરાતમાં ચોમાસાનો વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, અહીં તમે જોઈ શકો કે સમગ્ર ગુજરાતમાં ભારે અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે દરેક વિસ્તારોની અંદર. મિત્રો, હું નામ લઈને નથી જણાવતો, પરંતુ ગુજરાતનો ખૂણે ખૂણે મિત્રો 8 તારીખે વરસાદ જોવા મળી રહ્યો છે. માત્ર કચ્છ અને ઉત્તર ગુજરાતમાં નથી જોવા મળી રહ્યો. ઉત્તર ગુજરાત અને કચ્છ કારણ કે મિત્રો ઉપર આવેલા હોવાથી ત્યાં જે છે તે 10 અને 11 તારીખે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. હવે મિત્રો, હું તમને એક વાવાઝોડાની સિસ્ટમ વિશે સમજાવવાનો છું, ખાસ કરીને મિત્રો જોતા રહેજો. મિત્રો, એક નવી વાવાઝોડાની સિસ્ટમ બની છે અને તેને લઈને મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. આ સિસ્ટમ જે છે તે મિત્રો સાચી છે, તમારે આને ખોટી ના માનવી. મિત્રો, તમને જણાવી દઈએ કે અંબાલાલે આગાહી કરી છે તે પ્રમાણે હું તમને મિત્રો જણાવું તો અંબાલાલે આગાહી કરતા એવું જણાવ્યું છે કે ખાસ કરીને વરસાદ જે છે તે આવે તે પહેલા જ, ચોમાસાનો વરસાદ આવે તે પહેલા જ એક વાવાઝોડું સર્જાઈ શકે અને તે પણ બંગાળની ખાડીની અંદર. મિત્રો, તમે જોઈ શકો બંગાળની ખાડીમાં વરસાદ જતો રહ્યો, આ વાવાઝોડું પણ જતું રહ્યું. હવે મિત્રો વારી છે ગુજરાતની અને અરબ સાગરની. અંબાલાલે મિત્રો આગાહી કરી છે કે અરબ સાગરના જે આ વિસ્તારો છે ત્યાં વાવાઝોડું સર્જાશે અને મિત્રો તે સર્જાતું પણ જોવા મળી રહ્યું છે. ખાસ હું તમને દેખાડી દઉં મિત્રો, તમે જોઈ શકો કે કઈ તારીખે આ વાવાઝોડું દેખાઈ રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો 7 તારીખે અહીંયા કોઈ હલચલ નથી જોવા મળી રહી, પરંતુ 8 તારીખે જ મિત્રો તમે જોઈ શકો કે ચક્રવાતની શરૂઆત થતી અહીં 9 તારીખ આસપાસ જોવા મળી રહી છે. ખાસ તમે મિત્રો જોઈ શકો અહીં ચક્રવાત જોવા મળશે 10 તારીખ આસપાસ. જોઈ શકો મિત્રો તમે અહીં જે છે અરબ સાગરની અંદર એક ચક્રવાત દેખાઈ રહ્યું છે મુંબઈ પાસે 10 તારીખ આસપાસ. અને મિત્રો તે જે છે તે 11 તારીખે તમે જોઈ શકો કે ભીષણ એક ચક્રવાતનું રૂપ લઈ રહ્યું છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો આ ચક્રવાત જે છે તે એકદમ ગુજરાતની નજીક છે અને તેને લઈને જ 11-12 તારીખ આસપાસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને આ ચક્રવાત સર્જાશે તો મહારાષ્ટ્ર અને ગુજરાતને સૌથી વધારે નુકસાન પડશે. અને મિત્રો જે અરબ સાગરમાં વાવાઝોડાની વાત થતી હતી તે મિત્રો તમે અહીં જોઈ શકો દેખાઈ પણ રહ્યું છે. ખાસ તમે જોઈ શકો અહીં ગુજરાત, અહીં મુંબઈ અને આ વાવાઝોડું 11 તારીખે દેખાઈ રહ્યું છે. મિત્રો બની શકે કે આ વાવાઝોડાને લઈને વધારે તમને વરસાદ જોવા જે છે તે મિત્રો મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરી લેવાની છે વાદળો વિશે કે ગુજરાતમાં વરસાદ આગામી 2 થી 3 દિવસની જે આગાહી છે તેના મુજબ જોઈ લઈએ. મિત્રો આજની વાત કરી લઈએ સૌપ્રથમ. ખાસ કરીને મિત્રો આપણે દેખાડી દઈએ, આપણે મિત્રો તમને જણાવી દઈએ કે 8 તારીખ આસપાસ વરસાદ જે છે તે જોવા મળ્યો. તે પહેલા અત્યારે ચોમાસાના વરસાદ પહેલા 2 થી 3 તારીખ આસપાસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ કરેલી છે. તેના વિશે મિત્રો હું તમને જણાવી આપું. ખાસ કરીને મિત્રો હું તમને જણાવી આપું કે કયા કયા વિસ્તારમાં વરસાદ દેખાઈ રહ્યો છે. મિત્રો તમે જોઈ શકો કે વરસાદ જે છે તે અહીં નીચેના ભાગમાં આગામી 2-3 દિવસની આગાહી છે વરસાદની, જેમાં આગામી 2 દિવસની અંદર ગુજરાતના ભાવનગર લાગુ વિસ્તારો, અલંગ લાગુ વિસ્તારો, પાલીતાણા, અમરેલી, નીચે મહુવા લાગુ વિસ્તારો, સાવરકુંડલા, બગસરા, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, દ્વારકા, ગોંડલ, જસદણ, બોટાદ, બોટાદથી આગળ મિત્રો જોઈએ તો વલભીપુર લાગુ વિસ્તારો, બરવાળા, વલભીપુર, શિહોર, બાબરા, આ દરેક વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદની આગાહી આગામી 2 દિવસ હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. નીચે દક્ષિણ ગુજરાત વિશે વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તારો, વ્યારા, નવાપુર અને ત્યાંથી પણ નીચે મિત્રો જતા જઈએ તો ત્યાંથી નીચે મિત્રો નવસારી, વલસાડ, ઉપર વડોદરા અને ભરૂચ, આણંદ સુધી ભારે વરસાદની આગાહી છે. મિત્રો આ દરેક વિસ્તારોમાં હવામાન ખાતાએ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો હાલ આજના સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ખાસ આજના વિડીયોની અંદર આપણે ચોમાસા વિશે વાત કરી લીધી.
આગામી વરસાદ ક્યારે જોવા મળી રહ્યો છે ચોમાસાનો તે પણ મિત્રો મેં તમને જણાવી દીધું. અને એક નવું જે ચક્રવાત સર્જાઈ રહ્યું છે, વાવાઝોડું બંગાળની ખાડીની આસપાસ અને તે આગળ જઈને અરબ સાગરમાં દેખાઈ રહ્યું છે, તેના વિશે મિત્રો અંબાલાલે અગાઉ આગાહી પણ કરી હતી અને 11 તારીખ આસપાસ એક નવું વાવાઝોડું સક્રિય બનશે, કારણ કે મિત્રો અહીં ચાર્ટની અંદર, મેપની અંદર દેખાઈ રહ્યું છે. તો ગુજરાતીઓએ સાવધાન થઈ જવું જોઈએ. 10થી 11 તારીખ આસપાસ ચોમાસું પણ જોવા મળશે અને એક વાવાઝોડું ગયા વર્ષના બિપરજોય જેમ જોવા મળશે. તો આજના સમાચાર અહીં પૂર્ણ કરીએ છીએ. કેવા લાગ્યા તમને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આવતીકાલે મિત્રો મળીશું એક નવા હવામાન સમાચાર સાથે. દરરોજના હવામાન સમાચાર, ચોમાસાની માહિતી સૌપ્રથમ મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજ માટે આટલું જ. ધન્યવાદ. જય માતાજી.